આપણે બધા ભેગા થઈ અને આખો ઓટો ઉપરથી ગ્લાસથી જોઈ કેવું લાગે. પાણી લઈ આવ્યા, હા આપણે લાગી જાય ફટાફટ થઈ જાય, કારણ કે આખા ઓટા જેટલો આપણે ગ્લાસ બનાવવાના.
આપણો ટાંકો ભરાય રહ્યો. એ ટાંકો ભરાઈ ગયો.
ટુ વન.
ઉપર ઉપર ઉપર.
અરે અરે ખાધા એને.
ગોપી માર બોલ.
Hi guys, welcome to my new vlog. આપણે સવાર સવારના થઈ ગયા ફરીથી તૈયાર. આપણે એક્ટિવા લઈને આપણે જઈ રહ્યા દેસલ પર. આ થોડું કામ દેણું દળાવવાનું હોય. આ એક બે બે ડ્રેગન ફ્રૂટના બોક્સ છે. આમ ભાઈ બે ડ્રેગન ફ્રૂટના બોક્સ ઉતરે તો એ બે દેવાના દેસલ પર, તો એ દેતા આવે, આપણું કામ પતાવતા આવે.
ભાઈ ભાઈ
શું કહો રામભાઈ, ક્યાં જાવ રા?
આમલી જોવા.
આંબલી આજો, આ આંબલી જો ફગાઈ દીધી હનુમાન દાદાનું કામ ચાલુ કરવાનું કરીને. હાલો નજીક જઈને જોઈએ. હાલો હાલો હાલે. આંબલી થઈ ગઈ એકદમ સાફ. પેલા જેસીબી આવી હતું પણ ખબર નહીં આ પાળ નડી આની એમ કોઈક કરીને રહેવા દીધું હતું. હમણાં કોઈ કાપી ગયા એમ કરેલા, ટુકડા ટુકડા કરીને લઈ ગયા. આ જો બાજુવાળું ઝાડું ઓલું વિખાઈ ગયું આખું, એકદમ થઈ ગયું ખુલ્લું ખુલ્લું હવે એકદમ અહીંયા.
અમે પણ હનુમાન દાદાનું મંદિર જબરજસ્ત.
એવું આપણે દેણું અહીંયા રાખી દીધું, લડાઈ જશે એટલે થોડુંક વાર રહીને લઈ જશું. તો કહીશ આપણે આવી ગયા અહીં ઘરે ને હમણાં આવ્યા અહીં આપણે સ્કૂલે અહીંયા હવે છોરા ભેગા. તો એ કેરા કે આજે એને ગ્લાસ બનાવ્યા અહીંયા આવા માટીના, કે આપણે નાનકડા હતા તે માટીથી રમતા ને, માટીને પાણી મિક્સ કરીને આજે હજી અહીંયા ચાલુ આવી ટાંકી અંદર પાણી કે પાણી એ થોડુંક આ રેતીને મિક્સ કરીને જોજો મંડ્યા ને આ ગ્લાસ લઈ આવ્યા ક્યાંકથી આવ્યા જો, અને હાથમાં એ તે ગ્લાસ વળી થોડુંક માટી મિક્સ કરીને આ ઊંધા કરીને ગ્લાસ બનાવી રાખેલા. તો કે અમે ચેલેન્જ કરી રહ્યા, કે અમે ચેલેન્જ કરી રહ્યા કે કોણ હેત વધારે બનાવે, આ પપ્પીઓ વધારે બનાવે કે કુસલો વધારે બનાવે એમ.
એ માલ હરખું મિક્સ કરો. આજો આજો આજો, ટ્રેક્ટર આવ્યું, ટ્રેક્ટર. એ જેસીબી આવી ગયું.
આ આ ટોલી માલ
ઓય ઓય,
અને માથામાં હમણાં નાઈ લીધું તને.
આજો આજો આજો. ઓય હેલો. આ લોડર જ ખણી ઉપર સુમાં. સર, ઓય આજો, લોડર આવ્યું. નીકળેલો.
પેલી કુસલાની વારી એ, બીજી હેતની, ત્રીજી પપિયાની. ચાલો કુસલો જોઈ કેટલું બનાવેલો એક મિનિટમાં. Three two one start.
એ બસ
કેટલા થયા? છ ને સાત.
બસ કેટલા છે? ત્રણ ને ત્રણ છ ને એક સાત ગ્લાસ થયા. એક મિનિટમાં સાત ગ્લાસ બનાવ્યા. હવે હેત્યાની વારી. તને હવે જો કુસલાથી વધારે બનાવવાના હે, એને સાત બનાવ્યા તો તું કેટલા બનાવરો? થ્રી ટુ વન ને સ્ટાર્ટ. એ પડી ગયો, નહીં હાલે, કેન્સલ. હેત્યો ઉતાવળમાં ને ઉતાવળમાં જ રહી જશે, જોજે. છ પાંચ ચાર ત્રણ બે એક ઝીરો.
પાંચ, ચાર, જીરો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત, બે ના સેમ સેમ થયા. હવે પપિયાની વારી. આ વડે હેત્યાના, ઉપર કુસલાના ગ્લાસ. હવે પપિયાની વારી, જોઈ કેટલા બનાવેરો. Three two one start. સાત છ પાંચ ચાર ત્રણ બે એક, પૂરું પૂરું.
બની ગયા હે. ત્રણ, બે, એક, પૂરું.
સાત, ત્રણ ના સાત સાત થયા યાર. આપણે એવું કરી રહ્યા કે આજે હમણાં સાત સાત ગ્લાસ અલગ અલગ બનાવ્યા, હવે બધા ભેગા થઈ, એ ચાર જણા અને હું પાંચમો, આપણે બધા ભેગા થઈ અને આખો ઓટો પરથી ગ્લાસ થઈ જોઈ કેવું લાગે, મજા આવશે. હાલો એ ટ્રાય કરીએ. હાલો તો હાલો બધા લાગી ગયા. જો અહીંયા આટલો હું મિક્સ કરી નાખ્યો માલ, આ બીજો અહીંયા બનાવેલા જો રેતીને પાણી મિક્સ કરીને આ બે રેતી ભેગી કરેલા, હું પાણી લઈ આવેલા. હા આપણે લાગી જાય ફટાફટ થઈ જાય, કારણ કે આખા ઓટા જેટલો આપણે ગ્લાસ બનાવવાના છે, એટલે ઘણી રેતી ખપશે આપણે.
ये देखो अपनी गाड़ी आ रही है। यहाँ पर यहाँ पर होज भी खाली नहीं हुआ। हो, हमारा होज देखो, ये देखो ये पैसर हो रही है यहाँ पर।
ડાલો ડાલો પાણી ડાલો ડાલો.
<laughs> अब बड़ा टांको भरा रो, अपनो टांको भरा रो, ए टांको भराई गयो। हाँ
એ નળકો ખોલે, આગલો નળકો ખોલ.
या वहां पे देखो हमारा।
એટલે એ આ ખેલે આ ખેલે કેમ રહ્યો, ખેલે કેમ? નો ઓય આખી આ ઓય જમવાનું નથી બનાવું કે હૈયો કરો હૈયો એટલા એટલા ઓય શું
આ બસો માણનું જમવાનું બનારું ભાઈ, ભાઈ આ બસો માણનું જમવાનું.
ગાઈસ ફાઇનલી આજે તો તૈયાર થઈ ગયું. આખો ઓટો આપણે ભરી નાખ્યો આપણે કીધું એમ. કેટલા ગ્લાસ ખબર નહીં કેટલા હશે આશરે? આશરે બોલ કેટલા?
સો થી ઉપર, સો થી ઉપર, દોઢસો થી ઉપર, દોઢસો.
આ કે દોઢસોથી ઉપર? તું સો સોની આજુબાજુ બરોબર?
સો. ઓય સો થી ઉપર.
તું કેટલા કરો? સોથી સોની આજુબાજુ ને?
હા,
કેટલા હશે કાવલા?
સો ની આજુબાજુ.
સોની બધા આજુબાજુ જ કહેતા. હવે ગણતરી કઈ રીતે કરશું આપણે? ચાલો જોઈ કેટલા એ ગણી આપણે, આશરે ગણી, કારણ કે આમ તો ખબર નહીં પડે આડાવડા એટલે. તો ચાલુ કરીએ આપણે અહીંયાથી. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ બસો નેવું ગ્લાસ છે. દસ ગ્લાસ ખૂટેલા, ત્રણસો કરી નાખશું પૂરા કે હાલશે બસો નેવું?
કર નાખી ત્રણસો.
ત્રણસો કરના.
હાલો દસ ગ્લાસ બનાવી નાખી. આરી રેતી વધારે બીજી બનાવવાની જરૂર નથી, તો આપણે ત્રણસો કરી નાખી પૂરા. વચ્ચે વચ્ચે ખૂટે નહીં હોય જોજે. આજે આપણે થંબનેલ બનાવવાનું, થંબનેલ જોઈને તમે જે હમણાં વિડીયાની થંબનેલ બનાવવાનું ફોટો પાડી રહ્યા આપણે કે પગ તૂટે નહીં. આ શું કે પગ શું, આ હા ગ્લાસ તૂટે નહીં એમ વચ્ચે ઉભું રહેવાનું કરો. હે જાય તે જા, અપાય મોઢું રાખીને ઉભું રહેવું હો. થંબનેલ એક થંબનેલ આરો એટલી મહેનત કરી જો કે સારું થંબનેલ આવે, ફોટો પાડીએ એમ આમ બરોબર. હા એક્શન મેં કીધું તો એમ આમ. હા જો આવી રીતે કંઈક થંબનેલ બને રહી આપણી. ઓય અવાજ નહીં આવે થંબનેલમાં કાંઈ. હવે આપણે આ ત્રણસો ગ્લાસને તોડવાના હે કે પાછું હતું બધું એમ હતું એમ પાછું કરવાનું હોય આપણે. તો કોણ તોડશે? આ બધા કે આ કે હું તોડીશ, આ કે હું તોડીશ, કારણ કે તોડવાના એ બધા સહેલા છે, ખાલી આમ ધક્ક જ દેવો હોય કે આમ પડ્યા હોય ને ખાલી આમ ભડુમ કરતા તોડવાના હે. તો બધા ઝઘડ્યા તો હવે બધાને છૂટ દઈ દેશું આપણે, મજા હવે બધાને રાખવાનું બરોબર.
બધા ઘણે ભેગી ને બધા નાખે.
હવે બધા એક એક સાઈડ ગોઠવાઈ જાય. હું કહું તો હો હમણાં નહીં, હમણાં નહીં, હમણાં નહીં. ઓય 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 ઝઘડવાનું નહીં, ઝઘડવાનું નહીં. ટુ વન.
ઉપર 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 ગોપી ગોપી માર બોલ.
અરે અરે ખાધા એને. Ready three two one and and start.
આ and
એ એ એ એ ઉડાડો એમ તેમ એમ તેમ.
પાવલો ઉડાડો, પાવલો ઉડાડો.
હે
પ્લાન કરીએ કાવલાને ભીંજાળો યાલી યાલી ને એવો.
આ માર પાછળ ગાલ લાગી.
ટેકનોલોજી. એ એ એ એ શું થયું આ? આ શું થયું? ઓય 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 ઓય, આ શું થયું? ઓય ઓય, આ ધૂળેટી રમાઈ ગઈ. તો બધું સાફ સફાઈની કામગીરી ચાલુ હોય. જો બધાને કીધું તું તોડશો તો સાફે કરવું પડશે, તો આ બધું સાફ કરી નાખી. ગઈ આપણે થોડીક વાર રેતીમાં રમીને મજ આવી ગયા અહીં બારે ને મજા આવી ગઈ રેતીમાં રમવાની. આવ્યો બધા આ બેને તો કાંઈ ખબર નહીં પડી. આ કાવલાની જો કાવલાનું ને વધારે હેત્યાનો આવ્યો તો હેત્યો આખો ભીંજડી ગયો હોય ભણ્યા. હવે કાલે કયું ચેલેન્જ કરશું?
કાલે ખબર નહીં.
થપા થપા.
થાપામાં તને ઘા કરી નાખશે ભણ્યા આ શરીરવાળા બધા ભણ્યા.
હા, અખાડો ચેલેન્જ, અખાડો ચેલેન્જ.
ઈ પેલા રોશે શરીર વાળા એ પણ પેલા રોવેરા. હાલ હાલ
કેમ કરાય
હાલો અખાડો ચેલેન્જ.
અખાડો વાળી બનાવી વાળજે.
અખાડો.
આ ગેમ રમીને તો મજા આવી ગઈ ઘણા દિવસ પછી માટીમાં રમ્યા એટલે. પણ હવે ઘરે જઈને કોઈ વટે નહીં તો હોય મમ્મી કે બધા, કારણ કે બધા ભીના થઈ ગયા રેતીથી પાણીવાળાને એટલે. તો આપણે હીરા વાળીએ. આ શું આ ચારાની ભારી ખડની ભારી ખણીને છકડામાં નાખીને વાળીએ ઉતારવા. બધા પછી કેટલા થશે? ના આપણે જઈ રહ્યા ને આપણે હેત્યાની ગેંગને બધાને તેડી લીધી તો થોડુંક આ ફરાઈ આવી વાડી આટો દેરાઈ આવી. હાલો હું ને એ આગળ બેઠા, આયરા બીજા બધા પાછળ બેઠા. જો જવા દઉં? હાલો હાલો જવા દે. હાલો પહોંચી આવ્યા વાડીએ. હાલો આ બધા ઉતારો એટલે તેડી આવ્યો હું તમને ઉતારવાનું. ઉતરાવો, કરો ઘા, કરો ઘા નીચે. ટેમ્પો રાખી દીધો આપણે વાડીએ અહીંયા. ટેમ્પો જરીકમાં છકડો, જરીકમાં ટેમ્પો. હા જી મજા આવી હાલશે. હશે હા યાલી આવ, યાલી આવ, યાલી આવજો. એ એના ઉપર બઈને ફોડ, એના ઉપર બઈ જાય, એના ઉપર બઈને ફોડવાનો હોય, એના ઉપર બઈને ફોડ, એના ઉપર તું બઈને બેડ નહીં તું બઈ જા. એ એ આપણે આવી ચેલેન્જ કરીએ ફુગા ફૂલાને કોણ વધારે ફોડે એક મિનિટમાં. તો આવી ગયા આપણે રમી કરીને ઘરે. તો હવે પેલા નાહી ધોઈને ફ્રેશ થઈ જઈ. તો થઈ ગયા અહીં ફ્રેશ નાહી ધોઈને ને હવે આપણે કર્યું આપણું એડિટિંગ ચાલુ. અને રાતના વાગેરા કંઈક સાડા દસ વાગેરા. દરરોજ હમણાં સાડા દસ વાગે આપણે એડિટિંગ કરો બૈરા ને અગિયાર બાર વાગે આપણું પતેરું. તો બસ હવે એડિટિંગ કરી ચાલુ ને પછી કરશું આરામ. વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. જો વ્લોગ સારો લાગે તો લાઈક, શેર, Subscribe કરવાનું ભૂલતા નહીં. મજા આવી ગઈ માટીમાં રમવાની બધાને રમીને. તો હવે કંઈક બીજું ચેલેન્જ ગોતશું બધા ભેગું રમીને આવું. તો મળીએ કંઈક આવો વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. ઓય આ શું કરો રો?
એ હા, એ હા.
આ શું કરો રો?